નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર અગિયાર વિદ્યુતનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ દસના દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને આપણી એપ્લિકેશન ઉપર પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જવાની છે. દોસ્તો, ચાલો તો શરૂ કરીએ આપણે વિભાગ એ. અને મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો તો જોઈએ આપણે આ સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર અગિયાર વિષય વિજ્ઞાન. અને આ સ્વાધ્યાય પોથીના વીડિયો છે મિત્રો, પસંદ આવે તો લાઇક કરવાનું અને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો તો અહીંયા વિભાગ એમાં પહેલાં ખાલી જગ્યા છે. પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે દસની છ ઘાત, બીજી ખાલી જગ્યામાં સમાંતર, ત્રીજીમાં આવશે તેમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના, ચોથામાં આવશે ફાઇવ ઓમ. ત્યાર પછી છે ખરા ખોટા, તો એમાં જો ખરું ખોટું ખરું અને ખોટું. ત્યાર પછી છે બહુવિકલ્પીવાળા પ્રશ્નો, એટલે કે પહેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં ડી, એટલે બારમામાં જવાબ આવશે એ, તેરમામાં જવાબ આવશે ડી, ચૌદમામાં જવાબ આવશે એ, ત્યાર પછી પંદરમાં વિકલ્પમાં બી, સોળમા વિકલ્પની અંદર બી, સત્તરમામાં જવાબ આવશે ડી. ત્યાર પછી છે અઢારમા વિકલ્પમાં ડી, ઓગણીસમા વિકલ્પની અંદર પણ જવાબ આવશે આપણો ડી. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી જો તમારે જોઈતી છે સ્માર્ટ બોર્ડ ઉપર અથવા તો પ્રોજેક્ટર ઉપર ભણાવવા માટે, તો ખૂબ ઓછા સમયની અંદર તમે આકર્ષક રીતે વિદ્યાર્થીઓને ભણાવી શકશો, બરાબર? તો તમે પીડીએફ મંગાવી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશન ઉપર પણ આ પીડીએફ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અહીંયા તમને સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય, પ્રોજેક્ટ, પ્રવૃત્તિ, પ્રયોગ હોય કે બીજા કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો તમને મળી જશે. ત્યાર પછી આગળ એક શબ્દ કે વાક્યમાં ઉત્તર આપો. એમાં વીસમો સવાલ, તો એમાં વોલ્ટ બરાબર જૂલના છેદમાં કુલંબ. એકવીસમો છે વિદ્યુત પ્રવાહ માપક સાધન પરિપથમાં શ્રેણીમાં જોડાય કે સમાંતર જોડાય? તો કે શ્રેણીમાં. બાવીસમાં જવાબ આવશે તાંબાના તારમાંથી. ત્રેવીસમાં જવાબ આવશે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની આઠ ઘાત જૂલ. ચાલો ત્યાર પછી છે ચોવીસમો જવાબ, તો અહીંયા આવશે બસો વીસ વોલ્ટ અને સાઠ વોલ્ટના બલ્બ. પચીસમો, ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બ શા માટે પાવર કાર્યક્ષમ નથી? તો ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બને જે વિદ્યુત પાવર લાગુ પાડવામાં આવે છે તેમાંથી મોટાભાગનો પાવર ઉષ્મા ઉર્જા રૂપે વ્યય પામે છે. બહુ ઓછો પાવર પ્રકાશ ઉર્જા સ્વરૂપે મળે છે. તેથી ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બ પાવર કાર્યક્ષમ નથી. છવ્વીસમો સવાલ, પ્રમાણભૂત અવરોધ બનાવવા કોન્સ્ટ કોન્સ્ટન્ટ અને મેગેની મેગેનિનનો ઉપયોગ શા માટે થાય છે? તો અવરોધકતા મધ્યમ હોય છે અને તાપમાનથી અલગ હોય છે. ફ્યુઝ તાર બનાવવા સીસા અને ટીનની મિશ્ર ધાતુ શા માટે વપરાય છે? તો એના ગલન બિંદુ નીચા હોય છે. અઠ્યાવીસમો સવાલ, વિદ્યુત પ્રવાહના એકમને વ્યાખ્યાયિત કરો. તો વિદ્યુત પ્રવાહના એસઆઈ એકમ એમ્પિયર છે. જો વાહકના કોઈ આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલંબ વિદ્યુત ભારનો જથ્થો પસાર થતો હોય તો તે વાહકમાંથી એક એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તેમ કહેવાય. એક એમ્પિયર બરાબર એક સીના છેદમાં એક એસ બરાબર one C S minus one ઘાત. ત્યાર પછી છે ઓગણત્રીસમું, એક કુલંબ વિદ્યુત ભારની રચના કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા ગણો. તો અહીંયા જવાબ આવશે એક કુલંબ વિદ્યુત ભાર રચતા ઇલેક્ટ્રોનની સંખ્યા. અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો દાખલો જે છે તે આપણે અહીંયા ગણેલો છે. મિત્રો, આ જે ધોરણ દસની વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીનો તમે જે અભ્યાસ કરી રહ્યા છો પાઠ અગિયારનો, એમાં દરેકે દરેક જે સવાલો છે તેના ખૂબ જ સચોટ અને એકદમ આકર્ષક રીતે આપણે અહીંયા જવાબો જે છે તે દર્શાવેલા છે. મિત્રો, ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ પણ લોન્ચ કરેલી છે, જેમાં તમે શિક્ષકો પાસેથી આકર્ષક પ્રેઝન્ટેશન સાથેના ખૂબ જ સરળ સમજૂતી એ દરેક પાઠની મેળવી શકો છો. તો જરૂરથી બ્રહ્માસ્ત્ર બેચમાં જોઈન્ટ થઈ જજો. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ શકો છો. ચાલો, ત્યાર પછી છે વિભાગ બી. અહીંયા આપણને ચાલીસથી પચાસ શબ્દોમાં ઉત્તર લખવાનું કહ્યું છે. જુઓ, પહેલો સવાલ, દ્રવ્યની વિદ્યુત અવરોધકતા એટલે શું? તેનો એકમ જણાવી તેની વ્યાખ્યા આપો. ચાલો, ત્યાર પછી છે બીજો સવાલ, શા માટે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ અશુદ્ધ ધાતુની ન બનાવતા મિશ્ર ધાતુની બનાવવામાં આવે છે? ચાલો, ત્યાર પછી છે અહીંયા ત્રીજો સવાલ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે એમાં આજે પાઠ નંબર અગિયાર છે તેનું એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા દર્શાવેલું છે. આ ઉપરાંત આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથીઓ છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે આ જે સ્વાધ્યાય પોથી છે તેના લખાણ માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી છે અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધોનું સૂત્ર મેળવો. તો અહીંયા તમે જોઈ શકો છો એક એક પ્રશ્ન જે છે આ સ્વાધ્યાય પોથીના તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે દર્શાવેલા છે. ત્રીજું, અવરોધોનું સમાંતર જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવો. ચાલો, તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નોના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથેના ઉત્તરો જે છે એ તમને આપણી આ જે પીડીએફ છે અથવા તો આ જે વીડિયો છે તેની અંદરથી તમને ઉપલબ્ધ થઈ જશે. જો આ પીડીએફ તમે હજુ પણ નથી મેળવી તો જરૂરથી મેળવી લેજો. દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે આ જે વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વીડિયો અને પીડીએફ જે છે તે આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે તેમજ પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો આપણે એકદમ આકર્ષક કલરફુલ ફોન્ટની અંદર આ જે પીપીટી છે, પ્રેઝન્ટેશન છે તે રજૂ કરેલું છે.
ત્યાર પછી છે સાતમો સવાલ, બસો વીસ વોલ્ટની વિદ્યુત લાઇન ઉપર ઉપયોગમાં લઈ શકાય તેવા અનેક બલ્બોનું રેટિંગ દસ છે. બસો વીસ વોલ્ટની લાઇનમાંથી ખેંચી શકાતો મહત્તમ પ્રવાહ ફાઇવ એ હોય તો લાઇનમાં બે તાર વચ્ચે કેટલા બલ્બ સમાંતરમાં જોડી શકાય? તો અહીંયા પણ જોઈ શકો છો, આપણે દરેક રીત સરસ રીતે રીત અને દાખલાઓ જે છે તે ગણી અને દરેકે દરેક પ્રશ્ન જે છે તેના ઉત્તરો આપણે અહીંયા સચોટ રીતે રજૂ કરેલા છે. તો જરૂરથી તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ દસની અંદર અભ્યાસ કરતા હોય તેમને આ જે વીડિયો છે તેની લિંક જરૂરથી શેર કરી દેજો. અને જો હજુ પણ તમે પીડીએફ નથી મેળવી તો અવશ્ય પીડીએફ મેળવી લેજો, જેથી કરીને તમે સારામાં સારી રીતે આ જે સ્વાધ્યાય પોથી છે તેનો અભ્યાસ કરી શકો અને તેનું લખાણ તમે કરી શકો, જે તમને પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ દસના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેનો પાઠ અગિયાર જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ દસના વિજ્ઞાન અથવા તો વિજ્ઞાન સહિતના કોઈ પણ વિષયના એક નવા ટોપિકના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આ જે વીડિયો છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો.